Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તમને એમ થતું હશે કે નીરવે માથામાં બ્લેક કલરનું શું બાંધ્યું છે, તો અભી જસ્ટ મેં એમેઝોનમાંથી મગાવ્યું છે હેડ બેન્ડ. એટલે ઘણીવાર કેવું હોય કે ક્રિકેટ હોય યા તો કઈ બી દોડવું હોય તો મારા વાળ છે ને આંખ આજુબાજુ આવી જાય ને, કારણ કે લાંબા થઈ ગયા છે, તો મજા નથી આવતી કોઈ બી એક્ટિવિટીમાં. તો મેં કીધું આપણે હવે ગમે ત્યારે ક્રિકેટ રમીએ યા તો દોડીએ ને, તો એટલીસ્ટ આવી રીતે છે ને હેડબેન્ડ બાંધી લેવું, એટલે આપણે છે ને વાળ આડા ન આવે. તો અત્યારે મેં ટેસ્ટિંગ માટે પહેર્યું, તો મેં કીધું વ્લોગમાં તમને બતાવી દઉં. બે કલર આવ્યા છે, એક બ્લેક કલર છે અને આ કેવો કહેવાય યાર, કલરનું નામ ભૂલાઈ ગયું, બ્લુ નથી પણ આ શું કહેવાય, સાયન કલર કે એવું કંઈક નામ છે, ખબર નહીં. તો જો બધું સેમ છે, ખાલી કલર ડિફરન્સ. તો અત્યારે કોમ્પ્યુટરમાં આપણું કામ પૂરું થઈ ગયું છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે રસોઈનો. તો જોઈએ શું બનાવવાના છે શું નહીં. Let's go ભાઈ, let's go let's go ફટાફટ. Bye bye. જો ભાઈ, રાતની રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને આ બંને મહારાણીઓ જો અહીંયા બેઠી છે. અને આજે અમારા ઘરે શું બનાવવાનું નહીં, પણ બે આઈટમમાંથી કઈ બનાવવાની કન્ફ્યુઝન છે. આ લોકોએ બધી તૈયારી કરી છે પકોડીની, અને બે ઓપ્શન છે, પકોડી બનાવી, ઢોસા. તારે શું ખાવું એ કહી દે હાલ. એક જ આઈટમ કહેવાની હો, એમ નહીં, બે માંથી એક કહી દે ફાઇનલ.
મારે બે વસ્તુ ખાવી છે એવું નથી. ના, તું જે કહીશ એ બનાવીશ. હું ચૂઝ ન કરી શકું, મને બે વસ્તુ એટલી ભાવે. ઢોસા તો કેટલા ટાઈમથી મેં વાત કરી છે, ઘરે બનાવશું ઘરે બનાવશું, પણ ઘરે બનાવવાનું કઈ મુહૂર્ત આવતું નથી. તો હવે જોઈએ આજે નીરવની ઉપર છે. નીરવ કે ઢોસા તો ઢોસા, નીરવ કે પાણીપુરી તો પાણી.
ઓકે ચાલ, હું તો મારું ફાઇનલ કહી દઉં, પણ બે માંથી સૌથી વધારે તને કઈ બનાવવાની ઈચ્છા છે?
બનાવવાની તો નહીં, મને ખાવાની તો બે ઈચ્છા છે, હું નહીં કહી શકું.
એમ નહીં, હું જ તમને ડિસિઝન ફાઇનલ, બે માંથી એક કહી દે.
મે બી ઢોસા.
ઢોસા, ઓકે. મમ્મી, પકોડી ઢોસા, હું તમારે બનાવવાની ખાવાની ઈચ્છા છે?
તમને જે ભાવે ઈ.
એમ નહીં, બે માંથી એક કહેવાનું છે.
બે ના નહીં, જો જે ભાવે જે બનાવે, બે વસ્તુ મને જ ભાવે છે, બરાબર?
પણ તમારે સૌથી વધારે શું ભાવે?
બે વસ્તુ ભાવે છે.
બે માંથી એક તો ભાવે ને. કઈ મમ્મી, બે હસબન્ડ હારે થોડા લગ્ન કરવા, તમે એક તમે લગ્ન કેમ એક પતિ હારે જ કર્યા?
ઈ વાત સાચી છે. ઈ વાત ઈ વાત અલગ જ હોય.
પણ હું એમ જ કહું છું તમને, હું બે માંથી એક જ ઓપ્શન. બે છોકરા જોવા આવે, બેન થોડા હા પડી દીધા હોય.
જો પકોડીનો પ્લાન કાલનો થતો, બરાબર?
ઓકે,
હવે તમારે બે ને બે મહમત, શું કહેવાય,
બે મત છે.
બે ઓપ્શન
બે મત છે.
હા
હા, તમારે બેન ઢોસા ખાવા છે, બરાબર?
હા,
નહીં.
હવે હું એકલી પકોડીનું કહું તો ન હાલે.
અમારે ખાવા નહીં, તમે ખાલી કહો તો ખરા તમને શું ખાવું છે.
તમે જે બનાવો એ ખાવું.
ઓકે, મમ્મી તો કહેતા નથી ભાઈ, મારી ઈચ્છા છે ઢોસાની.
ઓકે, તો વાંધો નહીં, પાણીપુરી ખાવી હોય તો પાણીપુરી બનાવી નાખું. ઢોસામાં મેં નીરવને કીધું કે ફટોફટ તો આવીને મને કે, કારણ કે પોણા સાત નહીં સાત વાગવા આવ્યા છે, એટલે ઢોસા બનાવતા થોડીક વાર લાગે. તો હવે આપણે ફટોફટ ઊભા થઈને રસોડામાં થઈને ધમ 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 કામ કરવા.
તો ફાઇનલી ડિસાઈડ થયું છે કે આપણા ઘરે આજે ઢોસા બનાવવાના છે. તો બહારથી જે જે વસ્તુ લાવવાની છે ફટાફટ લઈ આવે. એક લીટર ખીરું લાવવાનું છે અને વ્હાઈટ ચટણી થોડીક લાવવાની છે અને રેડ ચટણી છે ને જાડુ ઘરે બનાવવાની છે. વ્હાઈટ ચટણી થોડીક એટલે લાવવાની છે કારણ કે વધારે રેડ ચટણી અને સંભાર ખાઈ, એટલે ફટાફટ લઈ આવીએ આપણે. અને બીજી બાજુ જો અહીંયા સંભાર તૈયાર થાય છે. આ શેની દાળ હોય જાડુ?
તુવેરની અને આમાં મૈસૂરની દાળ નાખીશ અને બાફવામાં છે ટમેટા અને કાંદા નાખી દઈશ. અને એક જ કુકરની અંદર આપણે બધું બાફવા મૂકી દેવું. આમાં આપણે બટેકાઈ નાખી દેવું, એટલે એક હારે બધી વસ્તુ આપણે બફાઈ જાય ઢોસાની.
સંભારની વાત કરું ને તો જાડુના હાથનો ક્યારેક સંભાર ચાખજો, જોરદાર ટેસ્ટી બનાવે છે. આજે ટેસ્ટી બનાવજો,
બિચારા એ ક્યાંથી ચાખી શકે મારા હાથનો?
પણ હું વખાણ કરું તારા જોરદાર બનાવે છે એમ તું.
મને છે ને નીરવ વખાણ કરે ને ત્યારે બહુ બીક લાગે કે વસ્તુ બગડી ન જાય એમ. જોકે આજ હું તૈયારી રાખીશ કે બગડે નહીં, કારણ કે ઢોસા મારા ઘરના કેટલા દિવસથી ખાવા છે.
ના ના, નો બગડે ભાઈ,
બહારના તો બહુ ખાધા, પણ ઘરના મને લાગે છ મહિના થઈ ગયા છે નહીં બનાવ્યા હોય એના, કે ત્રણ ચાર મહિના, ત્રણ ચાર મહિના તો પાક્કા થયા.
ખબર ખબર નહીં હવે આપણે કાંઈ વાંધો નહીં, મસ્ત બને અને સંભાર પતલો નહીં, થોડોક જાડો રાખજે. ઓકે.
Okay done.
જો ભાઈ, આપણે બારે દુકાને ખીરું લેવા માટે આવ્યા હતા, ખીરું અને ચટણી લઈ લીધી છે. જો ઘરે આપણું ફાઇનલી એક લીટર છે ને ખીરું આવી ગયું છે અને ચટણી ખાલી બસ જો આટલી લેવા છે, એક જણાને થાય ને એટલી, કારણ કે વ્હાઈટ ચટણી છે ને આમે શું કહેવાય, એની કરતાં અમે ઘરે જે પાયલ બનાવે છે ને રેડ ચટણી, લાલ ચટણી, એ વધારે ખાઈએ છીએ, એટલે આ કદાચ કોઈને ખાવી એટલે નાનું એવું પેકેટ લઈ આવ્યા. જો ભાઈ, અત્યારે મારી જે ફેવરિટ છે અને જે હું તમને ક્યારનો લાલ ચટણી કહું છું, જાડુની જે મસ્ત બનાવે છે જાડુ, એની રેસીપી તાર લોકો સાથે શેર કરવી કરી દે ફટાફટ.
હા, તો સૌથી પહેલા જો મેં તેલ ગરમ મૂક્યું છે, પછી એની અંદર મેં જીરું નાખ્યું છે, આખા ધાણા અને અડદની દાળ નાખી છે. હવે એની અંદર જો આપણે આટલા છે ને સિંગદાણા નાખી દેવું, પછી આને છે ને આપણે થોડાક એવા શેકી લેવું. અને બીજી જો આટલી વસ્તુ નાખવાની છે, આ છે ટમેટા છે, આ કાંદા છે, લસણ છે, આદુ છે અને લાલ મરચા છે ડ્રાય. અને આ બધું થઈ જાય ને પછી એને તળીને પછી આપણે ક્રશ કરી નાખશું અને પછી પાછું આપણે રાઈ અને અડદની દાળ અને લીમડો નાખીને તેલથી વઘાર નાખશું.
અચ્છા ઓકે, એટલે આપણી લાલ ચટણી મસ્ત તૈયાર થઈ જાય કા,
બહુ એટલે બહુ ટેસ્ટી બને છે.
અને એટલી બધી તીખી ન હોય કા.
તીખી સેજે ન હોય, કારણ કે એમાં લાલ, તમારે ઓછી તીખી કરવી હોય ને તો આ લાલ મરચા ઓછા નાખવાના, તીખી વધારે કરવી હોય તો વધારે નાખવાના, પણ અમે બધા મોડું ખાઈએ એટલે હું ઓછું નાખું.
ભાઈ રસોડામાં બને છે ઢોસા ને અહીંયા મમ્મી બનાવે છે પાનનો મુખવાસ. અમારા ઘરના જે નાગરવેલના પાન છે ને એને જો આવી રીતે કટકી કરી લીધી છે અને આ બધી વસ્તુ નાખવાની છે એટલે મુખવાસ તૈયાર થઈ જાય. આવું ગુલકંદ છે ને, જો આ ગુલકંદ છે, પછી આ છે હું લચ્છા સુપારી, ઓકે, પછી હું છે આ શું છે, આને કંઈક કહેવાય ખારેક કાતરી, એટલે આ જે આવે ને રેડ કલરનું મસ્ત નાખવાની આવે, એ શું છે મમ્મી?
હા હા, લસણ સોપારી. એ વરિયાળી.
વરિયાળી છે. ઓકે, એ ડૂટી ફૂટી મારી ફેવરિટ ભાઈ, હવે આમનામાં મજા ખાવાની.
અને અને ધાણા દાળ, ધાણા દાળ.
આ ધાણા દાળ છે ભાઈ. ઓકે, અને એ શું છે?
આ છે કાથો હશે ને, શું છે?
કાથો હશે, કોને રસવા લખ્યો એટલે એવું જ કંઈક હશે ભાઈ.
હા, રસ.
આ બધી વસ્તુ આની અંદર ભેળવી નાખશો એટલે આપણો થઈ જશે મુખવાસ તૈયાર. જો ભાઈ, પાનનો મુખવાસ એકદમ મિક્સ થઈ ગયો છે, જોવામાં અને ખાવામાં બહુ મસ્ત છે અને બની ગયો કાં મમ્મી?
હા હો, બની ગયો મહેમાન માટે કમ્પ્લીટ. હાલો બધા મુખવાસ ખાવા.
વાહ ભાઈ, મુખવાસ ખાવા માટે હાલે. હું કહેશું પાયલ તું?
આ મુખવાસ અમારા ઘરે પેલા બહુ બનાવતા અને મારી છે ને અગિયારમાં બારમામાં છે ને મારી બેસ્ટ ફ્રેન્ડ હતી પારુલ, જો એ વ્લોગ જોતી હશે ને તો એને ખબર હશે. તો એના ઘરે હું જ્યારે જતી ને તો એના મમ્મી બહુ મસ્ત મુખવાસ બનાવતા, તો મને છે ને વાટકો ભરીને દઈ દે, એટલે હું જ્યાં સુધી બેહું ને ત્યાં સુધી છે ને નકરો મુખવાસ ખાધા જ રાખું. મને લાગે એના ઘરનો મુખવાસ છે ને સૌથી વધુ હું જ ખૂટવાડતી હઈશ.
જો ભાઈ, અત્યારે વઘારે છે મસાલો ઢોસાનો. મસાલા ઢોસા જ બનાવી છે ને આપણે?
હા, મસાલા ઢોસા જ બનાવી છે.
આપણે ગઈ વખતે કીધું હતું કે આપણે મૈસૂર ઢોસા ટ્રાય કરશું, પણ આ વખતે ટાઈમ રહ્યો નહીં કા.
હા, આ વખતે આપણે બહુ મોડું થઈ ગયું, સાત વાગે માંડ્યું ને એટલે કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરશું.
કાંઈ વાંધો નહીં. અમે બે બાર તો છે ને મૈસૂર ઢોસા બહુ એટલે બહુ ખાઈએ, દસમાંથી દસ વાર મૈસૂર ઢોસા ખાઈએ છીએ. અને ઘરે તો અમે સ્પેશિયલ મસાલા જ ખાઈએ, કારણ કે મસાલા ઘરના અમારા ફેવરેટ છે. જો ભાઈ, આપણી રેડ કલરની ટેસ્ટી ટેસ્ટી ચટણી બની ગઈ છે. લુકમાંય જોરદાર છે અને ટેસ્ટમાં ચાખીએ એટલે આપણે કહીએ, બાકી જોરદાર જ હોય.
તો બધી વસ્તુ બફાઈ ગઈ છે અને હું છે ને પેલા સંભાર હોય ને તો એ વઘારી નાખું છું. જો આપણે આટલા કાંદા લીધા છે, આનાથી આપણે સંભાર વઘારી નાખશું.
અર્જન્ટમાં છે ને પેપર પાડવાનું ચાલુ થઈ ગયું છે અને બીજું બધું કામ પતી ગયું છે અને આપણે મૂકી હતી દીધું છે મેન હોલમાં અને હવે પેપર બાકી રહ્યા છે. તો સૌથી પહેલાં મમ્મી અને પપ્પાના છે ને ઢોસા તૈયાર કરી દે છે, કારણ કે એ લોકોને એક જગ્યાએ છે ને બેસવા માટે જવાનું છે બેસણામાં, તો ફટાફટ છે ને તૈયાર કરી દે છે ને જાડુ ઉતાવળમાં.
ઉતાવળમાં ફટાફટ કરી નાખી. બાકી બધી વસ્તુ થઈ ગઈ છે, હવે એક એક પેપર બનતું જાહે ને એમ મમ્મી ને પપ્પા બેતા જાહે.
એ ગરમા ગરમ બેસી લે, પછી હું ને જાડુ છેલ્લે ખાવું કા.
હા, આમે છેલ્લે.
જો ભાઈ, પપ્પા અને મમ્મીને બેયને લેટ થાય એટલે પેલા બિહાડ દીધા છે અને ઢોસા લઈ લીધા. મમ્મી, ઢોસાનો રિવ્યુ આપો પણ, કેવોક છે, તમને કેવોક લાગ્યા?
હમ. સરસ બન્યા છે.
સરસ બન્યા છે?
હા, હારા બન્યા.
તો વાંધો નહીં. સૌથી સારું શું બન્યું છે? મસાલો, પેપર, સંભાર, મજા આવે છે.
બધું સરસ બન્યું છે. હા.
પપ્પા, કેવા છે ઢોસા?
બહુ સરસ, બધી વસ્તુ સરસ બની.
સારી બની એમ ને? તમે બટેકાનો મસાલો ઓછો લીધો સાવ.
હો, બટેકા ઓછા જ ખાવ છું ને.
ઓકે, જો અને જમવા પેલા બિહાર દીધા છે અને એક એક કરીને પેપર આવે છે ગરમા ગરમ. જો પાયલ ત્યાંથી છે ને ગરમા ગરમ પેપર મને મોકલે છે ને હું અહીંયા જમવા માટે બેસી ગયો છું. આપણી થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો ગરમા ગરમ મસ્ત પેપર છે, બટેકાનો મસાલો છે, વ્હાઈટ ચટણી છે ટોપરાની, પછી રેડ ચટણી છે જે આપણી ફેવરિટ છે, અને ગરમા ગરમ સંભાર છે. હાલો બધા લોકો ઢોસા ખાવા માટે.
નીરવ, કેવા બન્યા છે ઢોસા?
હમ ઢોસા એક નંબર. બહારના તો બહુ બધા ઢોસા ખાધા, મૈસૂર મસાલા, પણ ઘરના જે મસાલા મજા આવે ખાવાની.
હમ હમ
અને એમાં જાડુ જે બટેકાનો મસાલો બનાવે, પેપર તો ચલો પેપરને હું કાઢી નાખું તો બટેકાનો મસાલો સંભાર ગજબ.
હમ
અને પેપર તો એઝ યુઝ્યુઅલ ગજબ બનાવી છું. અને ખાસ કરીને મારી આ ચટણી બહુ એટલે બહુ મને ભાવે.
અહ આજે પપ્પાને ખાસ કરીને ભાવ્યા, કારણ કે મારી બધી વસ્તુ છે ને પેલા ખાટી મીઠી હતી, હવે અત્યારે છે ને થોડીક મીઠી વધારે હોય એટલે મને લાગે પપ્પાને બહુ ભાવ્યા.
નહીં, ખાલી મીઠી નથી, ખાટી મીઠી છે અને બધું.
ખાટી મીઠી એટલે મીન્સ કે અમારા ઘરે છે ને હાવ ખાટી વસ્તુ ન હાલે, કાં તો ખાટી મીઠી હોવી જોઈએ, એટલે પપ્પાને ભાવ્યા.
હા હા,
સૌથી વધુ ત્રણમાં તાર ફેવરેટ કયું છે? ચટણી, મસાલો અને સંભાર.
બધામાંથી ચટણી અને બટેકાનો સંભારો, સંભારો નહીં મસાલો, બે ટોપ લેવલ ઉપર છે.
હમ મસાલો, એ બે ફેવરેટ. ઓકે, બહુ વખાણ આજે મેં મારા સાંભળી લીધા, હું ફૂલાઈ ગઈ છું, ઘરે નથી હમાતી હવે.
નહીં, એવું નહીં તો ઢોસા બહુ મસ્ત બને. એટલે ઘરના ઢોસા ખાવાનો ફાયદો જ ઈ છે એમ કે ઘર જેવો સ્વાદ આવે.
મને મારા પપ્પાને છે ને મારા હાથનો મસાલો બહુ ભાવે, એટલે જ્યારે પણ હું ઢોસા બનાવું ત્યારે મારા પપ્પાની યાદ મને બહુ જ આવે.
જો લોકોને બતાવો, તમે આનો કલર જુઓ અને બહાર મસાલો ખાઓ ને તમે, જો બતાય કલર બતાય, અને બહાર તમે મસાલા ખાઓ, લિટલ બીટ છે ને બ્રાઉન યા તો બ્લેક બાજુ હોય, એટલે છે ને જે એમ બહુ બધા મસાલા નાખ્યા અને એકદમ ખાટો મીઠો.
પીળો. હમ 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 કાંઈ નહીં, હું મારું પેપર મૂકીને આવી છું, ફટોફટ જાઉં, નકર બળી જાય. તો જોવો, અહીંયા ગેસ ઉપર આપણા ચડે જ છે પેપર. હવે હું એક જ બાકી છું. નીરવ કે મારું છેલ્લું પેપર છે, પણ છેલ્લું હજી ખાવાનું છે. નીરવ, તાર માટે મસ્ત ક્રિસ્પી બનાવું છું.
બસ. જો ભાઈ, આ છેલ્લો પેપર છે અને આની જવાબદારી મારી છે. મને કઈ જવાબદારી આપી નથી, આને ખાલી લાવવાનું છે, કારણ કે મેડમ બેસી ગયા છે જમવા, કારણ કે છેલ્લું પેપર છે. એટલે હવે આટલું નાનું એવું કામ છે ને એક ટકાનું, એ મારાથી નહીં થાય મને એવું લાગે છે. એટલે આપણે જાડુ કહીને એમ કરશું, એ કે ઉઠલાઈ દે તે આમ કેમ ઊંધો કરી દેવાનો છે. તો ઢોસા ફૂલે ફૂલ પેટ છે ને ખાઈ લીધા છે અને આજનો દિવસ જો અહીંયા પૂરો થાય છે. અને એક વાતમાં છે ને મારા લગ્ન પછી હું લકી છું કે જાડુને રસોઈ બનાવતા જે આવડે છે ને જોરદાર. એક જે નોર્મલ તમારા ઘરે શાક રોટલી બનતી હોય એ તો અમારા ઘરે સેમ એવી જ બને. જે બી નવી નવી આઈટમ છે, લાઈક ઢોસા હોય, દાબેલી હોય, દાલ બાટી હોય, કોઈ બી આઈટમ હોય નહીં, એટલી મસ્ત બનાવે ને કે જે ત્રણ ઢોસા ખાતો ને એ પાંચ ખાઈ જાય. અને આજ તો હું મારું પેટ લિટરલી દેડકા જેવું થઈ ગયું છે મોટું, કારણ કે મેં આજે ફૂલ દબાઈ છે ને ઢોસા ખાધા છે. અને આજનો દિવસ અહીંયા પૂરો થઈ ગયો છે, તો આજનો વ્લોગ એન્ડ કરીએ ને એના પહેલા તમને એક વસ્તુ ખાસ કહી દઉં કે નેક્સ્ટ વ્લોગમાં તમારા માટે છે ને ભયંકર સરપ્રાઈઝ છે. તમે લોકો ચોંકી જાઓ, કારણ કે જે વસ્તુ છે ને આપણા વ્લોગમાં આવવાની છે ને એને જોઈને તમે લિટરલી કે ભાઈ આ તો અમને અંદાજો જ નહોતો. એ કઈ વસ્તુ છે, શું છે, એ જોવા માટે તમે નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અત્યારે બહુ નહીં તમને હિન્ટ આપું, નકર તમને લોકોને ખબર પડી જાય, પણ એ કઈ વસ્તુ છે જે મારા ઘરે આવવાની છે ક્યાં તો આપણા વ્લોગમાં આવવાની છે, એ જોવાનું ભૂલતા નહીં. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. આઈ નો કે ઢોસાથી ચાલુ થયું, ઢોસામાં ખતમ થઈ ગયો, કારણ કે આજના દિવસમાં બે વ્લોગ શૂટ કર્યા હતા, ગઈકાલનો અને આજનો. એટલે તો I hope કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરી દો, કોમેન્ટ કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં જોતો હોય તો ફોલો કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને નેક્સ્ટ વ્લોગમાં ભયંકર એટલે ભયંકર સરપ્રાઈઝ તમારા માટે પ્લાન કરી છે, જોવાનું ચૂકતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.